સરકારી સાયકલો રૂપાંતરિત થઈ ગઈ ભંગારમાં. અનેક જિલ્લાઓમાં સરકારી સાયકલો જરૂરિયાતમંદોને ન આપવામાં આવી અને સાચવવામાં પણ ન આવી. જુઓ આ સાયકલો છે ને પ્રજાના કરોડો રૂપિયાનો યોગ્ય વેડફાટ. મોટા ઉપાડે સરસ્વતી સાધના અંતર્ગત સાયકલ આપવાનું આયોજન કરાયું, પણ સાયકલ આપવામાં ન આવી. Dahegam તાલુકાની 1541 સાયકલો મોટાના મુવાડાની એક શાળાના મેદાનમાં ખુલ્લા આકાશ નીચે તડકો, ટાઢ અને વરસાદને ઝીલી રહી છે. જે વિદ્યાર્થીઓને સાયકલ મળવાની હતી એ ચાલીને શાળાએ આવી અને સાયકલની સામે જોઈ અને નિસાસા નાખી રહી છે. ખેડામાં પણ કંઈક આવી જ હાલત. મહુધાની કુમાર શાળામાં 69 અને કન્યા પ્રાથમિક શાળામાં 81 સાયકલો છેલ્લા 8 વર્ષથી કાટ ખાઈ રહી છે. જાણવા મળ્યા મુજબ 2015ના પ્રવેશોત્સવમાં આ સાયકલો આપવાની હતી, પણ સરકાર માટે હજુ 2015નું વર્ષ આવ્યું નથી. બીજું તો ઠીક, પાટનગર ગાંધીનગરના માણસા અને કલોલ તાલુકાની સાયકલોને પણ કાટ લાગી ગયો. માણસા તાલુકાની 1936 સાયકલો ધૂળ ખાઈ રહી છે. કેટલીક સાયકલોના પાર્ટ પડ્યા પડ્યા તૂટી ગયા, કાટ ખાઈ ગયા, છૂટા પડી ગયા. સવાલ એ છે કે સરકારી યોજનાના નામે પ્રજાના પૈસાનો આટલો વેડફાટ કેટલો યોગ્ય અને વહીવટી પ્રશાસનની નિરંબતાની સામે કોઈ કાર્યવાહી નહીં. બેશરમ બાબુઓને ક્યારે અક્કલ આવશે એ પણ મોટો સવાલ.